આજ તો પેલા ઊંચાડા વાળા મારવા છે. પણ શંકા ભત્રીજો રહ્યો ને, એ તો કે પેલો મારવો છે. તો ઢેસણ ભરીને પાવર કેટલો કરે છે. મારા ભત્રીજાને ફોન કરું, એને બોલાવવો હોય. ખોટા આગળ હેડીએ કહેતો નહીં હું હવે તો. હલો, ચોય ચોય સી એટલે ઓય, આ તો ખરી કોમ છે તારું, કોમ છે, આવો આય. આ હેડ તો આ પત્રીને હાસુ એ ચેમ કેમ કેવું મારે તો એ કુપુર તારે શું કરું? એ જોઈ ગયો ચારનો આવે તું
કેમ શું કામ હતું તારા કા?
કોમ હતું બેસ,
એવું કેવું કામ હતું?
કોઈ કહેતો નહીં ખાલી.
ના ના, હું કોઈ નાખું.
જે હું કાલ ગભો દુખતો હતો ને એ પડ્યો નતો, પેલો ઊંચાડા વાળા માર્યો તો.
હા હા, હું સાડા બાબા માર્યો હતો.
હમ
મને પેલું ટેસણ ભરું પથરી જોયું ને એનું પેલાનું, એ મને કહેતો હતો કે મેં તારા કાકાને માર્યો હતો.
હમ ચાર બોલો છે
એ કાલ થયો હતો મને.
એ એને તો મારવાનો જબરે વાનો જ એના છે.
મેં કીધું હતું, કીધું ચમ માર્યો હતો કે જેઠો કે તારા કાકો કે જેઠો કે ખોદતા હતા. એટલે મેં કીધું જેઠો ખોદે હારે કીધું શું થાય તમારે થઈ ગયું કીધું.
પણ જેટલો મેં એમ તો ખોજ્યો, હું ખાલી ચાપ જ કરતો હતો, કાલ દારૂ ઊભી હતી કે એમ કઈ કાઢતો હતો,
હા, એ મને એને તો તમે શું જૂઠું બોલ્યા કે ગોમે ગયો ને પડી ગયો ને?
પણ મેં ક્યાં કીધા જેવું નતું એટલે મેં ના કીધું.
કારણ કે હું એ નહીં એકાદ મારો.
મારવાનો તો છે જ એને, હા એને ઉપાડવાનો છે જ, ઉપાડવાનો છે.
હા, એટલે ઉપાડવાનો છે તો હડો ગમમાં જો છે તો તો એને પકડે ગમે એ.
ગોમમાં જો સીધો. હમ
અને પેલા ઓબે બોધો છે.
અબે આ તો હવે બધો
હવ આપણે બે હડો થાય પણ દોરડું લાવવા દો.
એવું લાગ્યો તો પછી શંકો શો ગોતતો, શંકાને ખબર પડે કે ભત્રીજો જોઈ ગયો છે એમ.
હા, શંકાને ખબર પડે મારું ટેશન કરું.
લેસન ભરતો પાવર કેટલું કરતું કાલ
હા, ખૂબ કરે કાલ મને થોડું બોલી ગયો તો તો ના છોડો. આ તો બોજીને મારવો છે.
કાલ વધારે પાવર કરતો હતો.
કાલ મને બોલતો થોડો.
બોલતો તો.
હા, કે તાર કાકાને કે સમજાય પર સમજાવે હોય તો.
આ ગાડી હજી તડકો ઊભી છે, હું જઈને આવ્યો તો. ભત્રીજા, એ ભત્રીજા, તું ગાય સોયલે કોઈ સોયલે બાળ તડકે બળે રે છે.
હા, પણ ઊંઘવા જાવ ઘણી વાર.
એટલે આ તો બાર વાગ્યા, એમ છે તો પડી રહેવાનું હોય તો અત્યારે કાંથી રોજી દીકરો રજા વગર
માખો હક વાજ્યા. ઈ તો હજી કરજો ગયા છે કાચી તો આવારના આય જ નહીં હોય હજી.
એટલે ગાય કોઈ ભાઈ કોક કરવાનું.
તમે બધા તો ગાયો
હું તો હાચે ને આવ્યો, હું ઘડી વાર આડોળ થાય
કોઈ આડોળે થાવું નહીં.
લે મારે ના ધોકો લઈને જા.
મારે તો પછી કરવાનું. તમે તો હાજી વાર કરતા નથી કે કોઈ કરતા નહીં, કોઈ કરે બધું.
ના મારે તાર કાચીને કોઈ એનું પિયરમાં જે હોય ભાડે
ઈ તો અમે પૈસા એટલે ઉપડી ગઈ.
બાપડે એને જવું પડે. અઠવાડિયે પંદર દાડે જાય છે, કાયમી કાયમી જાય છે,
કાંઈ એની પમદાર જઈને આયા છે, આજ ફેર ગઈ હતી.
એટલે જવું પડે એને એને કોઈ કોમ હોય.
કાયમી ના જવાનું હોય.
તું મને શીખમાં જ તું કોમ કર.
કોઈ કોમ ના કરે, તમે તો જો હગું કરાતા નહીં, એમને કોણ કરે કાયમી કોમ?
એ તો તાર કાકી હમણાં હોદના મૂકવું એટલે ભાષા ગમે નહીં.
તો કાચી તો કરી હવે.
ગાવાની સોલે પર સોણ બોણ પાછું કર ને સારું બધું નસ
કોઈ નહીં કરે કાકા, ઉભા નહીં કરતો ને હું તો પાછો કરવાનો નહીં કાકા, હું કોઈ કરવા નહીં, હું તો ગામમાં આવ્યો છું પાછો.
કરું તો ગામમાં શું લેવા જઈ તું?
ગામમાં ફરવા જ આવું છે.
ના, પણ આપણે કઈ ખાવાનું તો કરવું પડશે.
ખાવાનું તો કાચી જો રજીંગી છે કે ખાવો હોય.
તો હોટલમાં લાવશો રાતે તૈયાર? અમે તાર ઘેર
હા હા, તો તૈયાર લાવવાનું.
પૈસા છે તાર પાસે?
પૈસા તો આલ્યા છે.
લે તો.
આ બધું લાવો વાત તો.
ફેર કાલ શું કરશે? આ તો આહાર હે કરી તો
તો કાલની વાત તો કાકા કાલે જી.
જાવ ઢોરાઈ તો બોધી સોયલે બોધી તો લઈને આવ્યો.
હા તો ભાઈ બધું
હા, હું જો છે કેવા.
તો કાચી કાયમી કાયમી જાય પછી પિયર અને કાકાનું હોય જોર આવે એટલે ગમમાં રખડે છે. હવે આયા છે હળવા હળવા છે, સુખ શાંતિ અમે બધું પત્રીજે કર્યું છે કે એટલે આજ તો કરો કે એકલા શું કરતા, આજ તો હોદ નો આવો છે ઘેરે. હો એકલા અમને ખાતા આજ તો બેઠા બેઠા શું ખોય છે, હોદનું ટીપન લઈને આપવું છે બેટા કોનું ભેળું.
તમે જોવો શંકા જાય કે શું કરે છે?
જુઓ, ભત્રીજો ઊંચો છે, શંકો ઊંચો છે?
હા હા, ચેક કરો.
ભત્રીજી, શંકો ઊંચો લાગે.
જો ને પથરી ઉઠવા જાય રોજ
આજ શંકાને ખબર નહીં ભત્રીજો ગાયબ થઈ જવાનો છે, એને ખબર પડી જાહે કે નેસાડા વાળા ચેવા છે એમ. શંકા હુઈ રે ખાલી.
આ જોઈ રે ભત્રીજા, ભત્રીજા તો અમે ચોય નોખતા હોય મારું ખબર પડે.
આજ ભદ્રો ઘેર આવત કે ખાલી
હોરા કરી દો.
ફટાફટ ભરતી જાતું નહીં તો જાતો રહે ને, એ તો ગોમમાં જાતો રહે ને, પછી નહીં ગોઠાઈ રહ્યો.
હા હાડો પકડવો છે. ના, ગોમ બસો વસ્તી પકડી લાવવો છે.
ના, ગોમ પાસે મજા ના આવે, મોટી વધારે હોય.
હા વાત સાચી.
ક્ષેત્રમાં પકડશે એટલું સારું રહે.
હા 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 હમણાં વાત થોડું જ નહીં, ભલે ઉડી હેડે આકડીએ ઉડી હેડે તો પકડવો છે.
ક્ષેત્રમાં ચો જાય રહ્યો, આ છોડવો જ નહીં આજ. હમ પણ ડાયરેક્ટ બોજીને હંતાડા પર કોઈ કેવું જ નહીં.
પછી હા હા બે દાડા આમ પછી હમ
બે દાડા બોજી રાખવા છે, પછી ખબર પડી જઈ છે ગાય હોય છે એમ. ભત્રીજા, પેલું આવે છે, તું જા, હું આવ્યો ને તો નાહી જા રહ્યો.
તમે હતાઈ જો.
હું હંતાઈ રહ્યો, તું ખાલી ફોલીને પકડ્યા નહીં.
હા, હું હું પકડો એટલે આવજો તમે ઉડી.
હા, હું આવું, તું જાય, હું બેઠો હોય.
હા, બે જ હોય હું જોઈ રહ્યો છું.
આજ તો છોડવો નહીં ભત્રીજાનો, ગમે થઈ જાય તોય.
તમે સારું છે?
હા સારું છે.
હા સારું છે. કેટલે ગયા?
ઓ ગમમાં જ આવું છે.
કોમમાં જઈ
તમે ક્યાં જતા હતા હોય?
આટલા હોય જતો હતો પેલું ગાવડે બાર લે મારો દોરડું બોધી લઈ તું કે.
ગાવડે તો બાપડે તો ખાતા શું ખાય, થોડું થોડું ખાય, કોઈ ઘણું નહીં ખોય.
ના ના એવું કોઈ ના, ખાઈ જોઈએ.
કોઈ ના ખોય એટલું બધું.
આ તો મારા બધા કાકો ભત્રીજો બે છેતરી ગયા તમે.
તમને પૈસા તમે લાજી નહીં ગયા?
પકડ. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ફોન પકડ, ફોન ખીજા મેં થોડો મારો
કાકો ભત્રીજો બે આઈ ગયો. આઈ ગયો.
એ એ બોજ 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 બોલો બોલો બોજ મને
અલ્યા તમે મારો હાથ વાંધો ન કાવે, છોડો ને, છોડો નહીં તમને. અલ્યા એ
પકડ
કોને
બોજ પણ બોજ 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 બહુ પાર કરો એમ.
તમે મને બોજો તો છે પણ નહીં છોડું તમને.
અરે કાકા વાગે પકડી લો, પકડી લો વગી.
તારા કાકાને ખબર નહીં શંકાન કીધું ક્યાં જાય એમ.
અલ્યા મારો કાકો હતો તો કાલે તો ઉડી હેડ્યા હતા, તમે નકામે ધડો તો નહીં.
ભરો કાકા, ભરો કાકા, પગ બોધો
ઈ પડ્યો તો દાદા.
તો ઢાળ્યા ઊંચા થઈ
પગ બોજ પગ બોજ પગ બોજ એના આ તો છોડો નહીં મને.
થોડી મેં લોકો છો.
પકડો પકડો
એના હાથ ના બોલ, હાથ બોલે ના ફોન કીધા મેં ભત્રીજા.
પકડો પકડો, ફોન લાવો, ફોન ફોન
કાકા પકડો.
પણ મારા કાકા ને ખબર પડી ને તમે છોડશે નહીં.
એ ભરે ફાવતું નહીં. મને બે હાથ બોજ તું વાનીને ઉપાડીને લઈ આવો અને પકડીને લઈ જાવ છે.
બરો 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 બરો. હવે નહીં ઉડે કે બેટે મારો તો
કોચો ધોરે એના પત્નીઓ છોડે.
એટલે કાકા પકડો પકડો. તું હાથ બોજ લે, હાથ બોજ એના. ઓને એના પગ માથે જ લઈ જાવ છે.
એના પગ માથે લઈ જાઓ. આપણે આપણે તમે એના પગ તમારા પગ ઉપર ઉડાયા હતા ને, આજ એના એના પગ ઉપર ઉડાવે.
એને ખબર પડે. હા
હેડ હેડ ઉભો થા, હેડ.
બોલ દોડું લાગ્યું ફાન.
ખૂબ કાઢ કરી, ખૂબ ખેણી.
બોલા બોલા.
હેડ.
ખાલે તમે મારા હાથ છોડો, તમે હાથ છોડો, આ છોડો તમે બે
હા બે શું કરી લે તું ઉપર એમાં ધોકો લાવે દે.
ચોકો ના પડતો કાકા, ચોકો લાવો કાકા.
હાથ છોડો તો પણ ના છોડ ને તો.
બોલા યો હરખો રે હરખો રે હરખો રે.
મારો કાકા. ઉભો થા.
હેડું છે હેડું બોલ તારે હેડું છે હેડું.
મારા કાકા જો ખબર પડી ને તો તમે મારશે.
શું કરશે અમને? હેડ કાકા, અમે શું કરશે?
ના
કોઈ કાકા હું બીક લાગે?
તો લાગે મોટી ટોપ છે.
અરે પણ હરખું હરખું હરખું.
અરે અરે ઉભું થા.
હે તો થાય ના બીજું કોઈ નહીં. કોઈ ના થાય. સુખ શાંતિ જ.
ના તમે છોડતો નહીં.
આપણે શું અને એવો અલા હેડ કાકા, મારો વગી
તારા કાકા
હેડ
હેડ
તો પાછા મારા કાકો આયા ને તમે દડશો નહીં પાછા.
હેડ.
તારે કાકો છો કાકો એની પાસે કોઈ બિયા તો નહીં અમે. સાઈડ પર સાઈડ પર.
નહીં સારું.
અલા ભરે ને
આગે કાકા
કાકા ભરો કાકા ભરો કાકા ભરો
તું બધા કાકા ભરો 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 કાકા, હું એને છડાવ કેમ ના થાય?
અરે તારે તને મારી ખબર નહીં.
હે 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 કાકા ટેકો કરો, કાકા ટેકો કરો, હડતા રહો છે મને.
અલ્યા એ શું ખાય છે આને? તારો કાકા તો શું ભાવરાવે લે?
મારા કાકો તો ગુંદ ખવડાવે,
અલ્યા
ગુંદ ખવડાવે છે.
તારો કાકો તને શું ખવડાવે? ગુંદે ના ખવડાવે, એકારા હેડ સોન મોનું.
પગ ભલે પગ ભલે.
અરે આવા બાવળે ચો લીધો છે મને તમે?
તને કોઈ કોઈ ફાઈવ સ્ટાર હોટલમાં કોના લઈ ગયો?
તારો ફાઈવ સ્ટાર હોટલમાં લઈ જવા પડે.
કોને બો છે?
બધો હોય કોઈ પછી શું કરશો તમે મને?
કોના કાકાનો ખબર પડી ના તો કે આપણે લઈ ગયા.
અરે કાકા,
મત પહોંચ્યો છે ઓ રોડ છે દેખા હે એવું છે એટલે બીજે લઈ લેવાની.
હા તો બીજે લઈ જાય પછી.
એટલે બીજે
હવે એ તો માય કાંગલી હોય ને ના બધે હોય.
એ માઈક કાંગલી તારો કાકો, હે હે માઈક
ના હોય મારો કાકો માય કાંગલી તો
તું હેડ ખાલી
કાંગલી તારો કાકો તો હે જ નહીં.
માય કાંગલી આવા કેવડે તમે આ બોજી હતાડો એ
તને તને એવી જગ્યાએ બોધો છે કે તું જડે જ ના, ચાર દાડા તું નહીં જડે.
તો ના તારો તું નહીં ડરવાનો. તારો કાકો તને કેટલો ગોતાય વાળો ચેક કરે.
તો મારો કાકો ટૂંક છે ગમે એવી રીતે વાત તમને નહીં છોડે.
અરે તો પછી તો શું કરશે?
હોય તો હશે છે ઘેર અમારે કેટલા ટકા
હા, હવે આપણે તમે આવે એટલે જોયું તમે.
હું તો લાકડી લાકડી ફરી વળું એને. તો મારી ખબર નહીં તે દાડો હું એક ચૂપચાપ બેઠો હતો, બોલતો નહીં પાછો. ભલા ના બોલો, હવે ના બોલો.
હવે હળવારો કાકા,
હવે
આ જેટલું બોય છોડે એટલે પગમ છોડી પાછું.
હવે ના બોલે. હવે આ
હવે બોજેલા તો હવ બીવરાવે સોળો ને તાર ખબર પડે.
તું તો છોડશો.
એ તું તો અમારા કાકા બોજી મારે તા તો એ ઉઠાયા એટલે કે
કાલ ના છૂટા ઘઉં ઉડડા આયા તમે છૂટા
સમય આવશો ને, સમય આવશે તને છોડશે અમે.
હવે હેડ ને બાને લ્યા. એટલે હેડ ને
છૂટા ઉડલા હતા છૂટા આમ કેવા ઉડતા હતા મોરે પણ વાગે વાગે
મારો મારો કાકા ના પડી ગઈ તો જોઈ તું હેડ ને
ઓબે ઓબે અલા પણ ઓબે લાગ ઓબે
વાગે.
ઓ બેટ નહીં
હેડ.
મારા બા ઓમે પહોંચ્યો તમે મત પર કોઈ પાણી આલવા કે ના
પોણી કોઈ મહેમાન કરતી નહીં લઈને આયા.
કોઈ પાવા તાર કાકો પાવા છે તાર કાકો.
મારા કાકો તો ખબર નહીં કે તમે જડશે નહીં પાછા.
ના તાર કાકો પાવા છે.
અલા હેડ ના પગમ મેલું પાછું.
ના પકડ રાજ ગયો તો ભાગી ખબર પડે હેડ નહીં હરખું
તો એ રાજગુરુ મત ભાઈ
પકડો કાકા, પકડો પકડો
દોડું વક કરો. બસ દોડું થોડું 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 મેલ
પકડો આમ પકડો પકડો
મારો કોઈ
હવે બોજીન તો હાવ પેલું બીવરાવે.
હા
પગડ્યા પગ ભાગો બોલ છોડિયા ભાગો પેલા
હા ભાઈ ગયો આવે હું હજી મારો કાલે શું કહેતો હતો લે?
ભાગો.
હા
વાગે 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 તમારો કાકા તો બધે છોડે છોડવું પડે છો,
મારો મારો તું કાલે શું કહેતો? મારો મારો વગી
હવે ચાલશે.
છોડ્યું નહીં
કાલ તું એમ કહેતો હતો કે કડકા જમી હારું તાર કાકો છે ને કડકા જમી હારું મરી જાય.
તો ના છોડે ને.
હા બાલ ચાલ કપાના બાલ હાર્યા.
હે
હે હે
બાલ તો વધારવાના છે,
કાપી
ચેમ વધારે બાલ હાર્યા?
વધારવાના વધારવાના.
હારે કાલે કાપી નો ખાલી દાડો હાર્યા.
પાણી પાવું પડશે.
પોણી કોઈ પાવું નહીં હોને.
નહીં પાવું.
શો શો તરસે મરી જાય, પોણી નહીં પાવવાનું.
તો મારા કાકો ગોતતો ગોતતો આવશે કે આટલે.
એ એ ઓમ ડાકુ પાડી દે ઉપર ટપલા કે પડે ખાધી કેરી
શોખ આવતો અમે કેરી પર છે
હવે કેરી તો ચોથી આવે
આવશે આવશે
પાક પાકશે એટલે ખાજે.
ના આવે ને પાકે ચાર આવે હું કેરી ખો.
અને પોણી તાર કાકો પાવા આવશે.
એટલે બધી આપણે હેડો ઓય ઓથી ઓથી.
કાકા હેડો હવે આપણે.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલનું નામ છે BK OFFICIAL DEESA એકસો એકાવન. એને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.